સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે વાગ્યા 7:30થી 7:45 જેવું થઈ ગયું ને હું છે ને એક જાઉં ક્યારો વારવા, જવારમાં હાલે પાણી, ફૂલગર ગયા દૂધ મૂકવા ને પારિયું નાખી દીધું. ઝટ વહેલું પી જાય, પાછી નીતિની આડી ને ઊભી ને દાંતી આખી ને ઘડીકમાં પાણી નથી હાલતું, નકર ત્રણ પારિયા કર્યા ને આ ચોથું પારિયું. એક ફેરે કોરવાણ બધું પી જાય ને તો પાછી વાર ન લાગે. હાલો એક ક્યારો વાર લો, પછી કરી હું ઘેર. જે ક્યારો ભરાઈ ગયો ને આ બાસકું પડ્યું ને ત્યાં પાછો ધોરિયો નાખ્યો. હાલો મિત્રો, તો નાકું વાર લઈ. હાલો મિત્રો, નાકું વરાઈ ગયો. હવે 100 ક્યારા રહ્યા આની કોરા. નાકું વાર લીધું ને તો ફૂલગરે આવી ગયા ને ક્યાંક ક્યાંક પારિયું નબળી હોય ને એ હમ્યું કરવી પડે, નકર ત્યાં તૂટી જાય. એક પારિયું એટલું પી ગયું, પાછું વસલે પારિયામાં વાર્યું ને હજી બે ત્રણ પારિયા હજી નાખવા જોઈએ તો અહીંયા પીહે. ઘાર બહુ થઈ ગઈ ને એટલે થોડીક વાર લાગે. હાલો મિત્રો, હજી તો વાહિદા ને એવું બધી વાટ જોવે. આજ તો વાહિદા લગભગ કૃષ્ણ નાખી દે હે, ઓઢણી બોઢણી બાંધી તૈયાર થઈ ગઈ વાહિંદા નાખવામાં. એ ફૂલગરે આવી ગયા, પારિયું હમ્યું કરે એમ કે ફૂટી જાય ને. એક તો પાછું ઘડીકમાં ક્યારો ભરાતો નથી ને આડાવરું ફૂટી જાય તો વાર લાગે. ને આજ તા રાજબા ગઢવી આવ્યો તો કા? આજ તા રાજબા આવ્યો તો ને? હા, આજ આવ્યો તો રાજબા ગઢવી. અમે તો નથી ગયા મિત્રો, તમે તો રામ રામ કહી દો, પાછા વળી હાંજે વારો આવી કહેવાનો મિત્રોને.
રામ રામ સીતારામ મિત્રોને. દૂધ મૂકી આવ્યો ને તો હવે પાણી હાલે, ક્યાંક ક્યાંક પારી નબળી છે બાંધતા જઈએ ને પાછું પાણી.
તો એ જરીક વધારે ભરાઈ ગયો કા ક્યારો?
હા, આજનો દી લાઈટ છે, રાત પારી આવી જાય હતા સાંજે.
એટલે પૂરું?
આજ શનિવાર છે, આજનો દી છે લાઈટ, આજ રાત પારી.
કોરવાણ રહ્યો ને એટલે વાર લાગે.
કોરવાણમાં નથી પાણી હાલતું, વળી અમારું છે ને બરફાઈ ગયું.
હજી ત્રણ પારિયા કરવા જશે ને ઉપલા?
એક નાખવો, હવે નથી નાખવો બહુ.
નત પી રે તો ઘડીકમાં ત્રણ નાખી દેવાય, એ મોટા મોટા પારિયા હે બાપા.
હાલો મિત્રો, તો હજી વાહિંદાની વાટ જોવે, વાહિંદા નાખી દઈ. હજી આસ્તા અહીં પી જાહે, રેત પારી આવી જાહે ઉપલામાં. એટલે અમારે હરેગવા ને એ બધે બરી ગયું. આ હેઠા હરગાવ્યા ને ઘઉં ને બધું, ઘઉં વાળું ખેતર ને તે હરગવા બરી ગયા. પછી એક આની કોરા હરગવો છે એ બરી ગયો. એ તો પાછા કોરાઈ જાહે. ટીંગુય રૂપારી હતી. અહીં બે હિંગુ ટીંગાય લીલિયું. ને ઓલી કોરા સેપાઈ બધી પાકી ગયું. જો ઘઘુડું સણે ને બોલે. જે ફૂલગરના પગમાંથી કુસો વીણે. જે મુરબીતું નથી. હાલો, હાલો મિત્રો.
હાલો મિત્રો, તો આ મારો કર્યો ઘઘુડા, જો બોલે.
ઘઘુડાએ મારો કર્યો અને રાજબા ગઢવી તો સાંભળવા ન જવાનું.
આ પુગાણા નહીં કોઈ તે કામ ને વાહે.
છોકરા છોકરા ગયા તા.
છોકરા ગયા તા.
કાલે તમે કીધું ને કે આવે, કેદી આવતા હોય, પણ કાલે આજ ગઈ રાતે રાજબા ગઢવી આવી ગયો.
ન જવાનું આપણા.
ને દેવરાજ ઓલા દેવાયત ખવડનું કઈ નક્કી નથી કા? એ તો રોગા બગાવ્યા રાખે અમને કે ઓલો કલાકાર આવે ને આ કલાકાર આવે ને. પણ કઈ રાજબા ગઢવી આવ્યો તો ઈ પાકું. હાલો, વાહિંદાના ઢગલા પડ્યા તો વાહિંદા નાખી દઈ. આજ તો લગભગ કૃષ્ણા નખાઈ છે. હું બનાવી રોટલી. બગલો માખીયું ખાય, હારું, જેટલું ખાય એટલું ઓછું. ને આને આ માથા લે. જો.
લખણ છે મારવાની.
એ તો કહું, આને લખણ છે પૂરેપૂરા. નીકળી જાય ધીરે ધીરે. હાલો, અમારે છે ને કૃષ્ણા ફરિયા વારે, મારા બા ને બાપુ ને બોયડીએ ગયા કાલના. એટલે ફરિયા વારે કૃષ્ણા. બગલો માખ્યું વીણે જો, એક જ ધારો માખ્યું વીણે. જેવી બેહે ને એવી ઉપાડ લે. હાલો કૃષ્ણા, તું નાખી દે ને વાહિંદા. ડોકી હલાવે. હાલો ભાઈ, તો હું બનાવું રોટલી, બરોબર ને? હાલો મિત્રો, વાગી ગયા અટાણે 10:30 થી 10:45 જેવું થઈ ગયું ને હીરામણ કરી અને અમે ને ફૂલગર બે અમારા પાડોશી છે રાંભી ફૂઈ, એને ગમાણું કર્યું સાફ. એટલે ઈ કે તમે ઈ કે ગમાણુંમાંથી કોઈ મગોટું છે, કોઈ વાઢિયું છે, ઈ કે ભરી જાજો, તમારે ઢોર ખાઈ જાહે. તો અમે કયું ના હારતા હતા, શ્યારક ભાર્યું તો હારી આવ્યા, ત્યાં ઢગલા કર્યા.
હાલો બધાય ડાયરાના અમારે ગાજર જો.
હા, જોઈ લ્યો ગાજર.
જો એટલે હા, પારવા પારવા વાવ્યા તો એવા ગાજર બેઠા. હા, એમ કઈ ઘટે નહીં.
એ કઈ ન ઘટે.
હા, ખોખડા કર્યા જેવા છે.
તે ખોખડા આના હવે બનાવાય રામભી ફોઈ, પાછી ઉતાહણી આવી જાય તો આ ખોખડા જીવાય નહીં રહીએ.
તે હવે એક બે દીમાં જ બનાવવા. એટલે મેં આ બાઈને કહ્યું કે એક થોડોક ટેકો દ્યો ને તો તગારો એક જેટલાના ખોખડા કરી નાખીએ.
ઉતાહણી પછી ખોખડા ન થાય. મેં બનાવ્યું ઓલું શું કહેવાય, ખમણ.
ખમણ.
મારે છે ને મેં કીધું લુંદિયું આથણું બનાવ્યું, પણ કેરિયું મલક આવ્યું ને.
કેરીઓ વાર કાં મારી માં આવી હોય છે.
મિત્રો ક્યાંય કેરિયું જ નત.
નહીં, બજારી નહીં જડે.
બજારી જડી જાહે, પણ આપણે આમ ઘરના આંબા હોય તો આપણે બોર હોય ને ત્યાંથી ત્યાં લોપ કર્યું.
હા, કોઈ અવાર લોપ કરી લેવો.
ગાજર ખોખડા થોડાક વધારે નાખી દીધું.
હા,
ને જો મિત્રો ગાજર આના ખોખડા બને કઈ ઘટે નહીં ને ઝીણા ગાજર હોય ને એની શેર છે ઝીણી થાય હુકાતા, અને આને છે ને પારવા પારવા સાટ્યા એટલે આવા ગાજર મોટા મોટા બેઠા અને જાડા એકદમ. મંજો પરવા તમે વાવેલા રબારી વાળા વાવ્યા હતા, ન્યા ઘાટા બહુ થઈ ગયા હતા કા.
હા, ઝીણા ઝીણા. હા,
ને મીઠા એવા છો મિત્રો, લાલ સટક જેવા, કઈ ન ઘટે. જો આ મન ન થતું તે થાય ખાવાનું. લીંબુ ન થાય કા વાત.
લીંબુ ને તો એવા કોઈ વસ્તુ ને.
આ તારા ગાજર સંભારો કરવાના, સંભારો મીઠો થાય આનો.
હાલો, રોજ આ કેરીઓ આ એક આંબામાં આવી, આ બગીચામાં કેરીઓ જ કાંઈ ને કાંઈ ને.
ક્યાંય નથી બધે કા આંબાઓમાં લીંબુ
આમાં લીંબુડીમાં લીંબુ ને કાંઈ કઈ વસ્તુ જવા કાંઈ જાણે કેવો થાક આવ્યો ને તે બધાયમાં પૂરું કરી દીધું.
આ ત્રણ દી ઝાકર આવે એ રમફઈ નડ્યું હો.
ધાણા નહીં પૂરું કર્યું.
હા, ધાણાનું પૂરું કર્યું, આંબાનું પૂરું, કેરીયું આવ્યું આવ્યું તારે. પછી આ કેરા કોણ લઈ આવ્યું હે? તમારે કેરા ક્યાં છે રામભાઈ? કે સપ્તેશ્વર પાસે
હા, અમાર સપ્તેશ્વર પાસે દેહી કેરા. હા, ખાટા મીઠા.
ખાટા મીઠા.
ને આ લુંપા એવડી આવે હો.
એ અમારે છે ને તમારે ત્યાંથી રોપડો આવ્યો તો એટલે એ ઝીણકી કર લુંગ આવે.
ઈ છે ને જ બહુ સારા થતા, ઝીણા ઝીણા જ થાય.
હા, સૂર્યાભાઈ ત્યાંથી આવ્યો હતો ને એમાં મોટી લુંગ અમારે તો અમારે તો મોટી લુંગ આવી.
હા, ઝીણા ઝીણા. હા, ઈ છે સૂર્ય જ દેગો તો રોપડો. તે આમાંથી પાકલ પાકલ તોડ્યા રાખ્યા.
ઠીક એમ છે કા?
હા, નાની ના પાક્યા, આખી લૂમ ન તોડી.
ઓહો, એવું છે. ઠીક
જીવા પીરા થાય ને એવા લઈ લેતા, જીવા પીરા થાય ને એવા ભાર દેતા.
ઠીક, ખાટા મીઠા છે હો મિત્રો કેરા. ઓલા આપડે બજારે આવે એ કેરા નથી. અમાર લીલો મામા જો મગોટું ફરે, ભીહું પાણી કરી લીધું ને હવે બધીને નીણ કરો ને લીલામાં પરવાનું છે ઢગલ્યો. એ અમ્મા તો અહીંયા તો આ ઓગઠું કાઢે તમારા ઢોર કા? અમાર ઢોર ઓગઠું નથી કાઢતા પીતી આવ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો તમે કરી દો રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ મિત્રોને. ફટાફટ આ મોર નાખીએ આપણે. તો આજે અમુક ખાવાનું છે તાજે તાજું મરચાનું શાક, ફર્સ્ટ ક્લાસ મરચા.
બીજી વાર રામ રામ કયો.
બીજી ઘરે રામ રામ.
એવું છે, બીજી ફેર કરો.
હા, મરચાનું શાક ને રોટલી ગરમા ગરમ ફટાફટ જમી લઈએ આપણે.
મિત્રો તમને તો ખબર જ.
મિત્ર બહુ જમાવટ થાય છે ખાવામાં, કઈ ઘટે એમ નથી. મરચાં છે ભરેલા, આમાં કેટલી આઈટમ નાખી કીધું જાય એ આપણે બોલતા ન આવડે પણ બોલીએ કિસ્સામાં કેટલી કેટલી આઈટમ નાખી અંદાજ.
પણ તમે મને બોલવા જ નથી દેતા. હું કેમ બોલું?
હાલ તો બોલ, આજ બોલ, હું ઇધર બેહું હાલ.
આમાં છે બટેટાનો સુંદો છે ને એમાં બધી ડુંગળી ને ટમેટું ને મરચું ને એવું બધું નાખ્યું, બધાય મસાલા નાખ્યા ને ઈ બધો આપણે બટેટાનો સુંદો આમાં ભરું, મરચામાં જીરું કરી.
માંડવી બી.
પછી હા, તેલમાં ફ્રાય કરી નાખવાના. પછી મારા પપ્પાને બેહાડ્યા હતા, તમે ટમેટા આપણે મરચાં જીરું કરતા જાવ, તમને ખબર થાય મારા પપ્પાનો ફટાકો કેવો છે, ફટાફટ ફટાફટ થતું
કઈ જાવું છે ફટાફટ.
એવા હારું. હાલો.
ઓબેઠું હારતા હતા મામા અમે કાકા હું.
હા, ઈ અટા રાંભી માને ત્યાંથી હારી આવ્યા. રાંભી માના ઢોર છે જરાક સાયકલી ના.
હા, ન ખાય હોય ને હારો હારો ખાય.
ને અમારે ઢોર ખાઈ જાય બધું.
તો એ ફ્રાય કરીને પછી કી રીતના ખાવાના એને?
ફ્રાય કરીને પછી બટેટાનો સુંદો હાવ આખો આમાં નહીં ભર દો.
તો?
થોડોક તેલમાં સુંદો નાખી એટલે રસો થાય ને.
બરાબર, સમજાઈ ગયું.
પછી તમે ખાઈ હગીએ ને.
હા, રેડી રહ્યો.
હા, જો ઘઉંની ટોપડી ભરી. આ આપણે બટેટા, આપણે બટેટા લ્યો કહેવાય ગયું. આપણે આ મરચાનું શાક છે, એના ભેગો રોટલો જ ન ભરે, રોટલી ભરે. તો હવે આખડી મારીમાં દર નાખીએ ને પછી બનાવીએ રોટલી.
સીતારામને જય શ્રી કૃષ્ણ. તો હું આમાંથી મેથીમાંથી ડંઠલ વીણા.
ડંઠલ એટલે હું?
એટલે આ ઠીકડા.
એટલે આને ડંઠલ કહેવાય?
હા.
ડંઠલ વીણે કા? આ છે મિત્રો કસૂરી મેથી. કસૂરી મેથી છે. અમારે મેથી હતી ને તો મેં આને સુધારી ને પીપરના થડમાં ટીંગાડી દીધી હતી, જે આજ મને યાદ આવ્યું. ને આ છે ગાજરનું ઓલું ખમણ, આગલા વિડીયા મૂક્યું હતું, તો એને પણ આરું મારું સુકાઈ ગયું ને તો પીપરના થડમાં ટીંગાડી દીધું હતું. આગળ મેં કીધું કે હવે ભરી લઉં.
ઓલો તો ચા પાણી પીને ધીરુભાઈ આવ્યા તો ચા દે ધીરુભાઈ.
ધીરુભાઈને દીધો છે ને ચા?
ચા આવી જાય દુકાનની.
હાલો બધા ચા પાણી પીવા. ને અમે કોઈ દીકરો છે ને મેથી હમી કરી એલર્જીની ગોળી લેવા, એની મમ્મીને એલર્જી થઈ.
બે તો ખાવું કે હા રજવી.
પણ
મુખવાસ.
મુખવાસ ન અરે મુખવાસ છે ખા તો આ મુખવાસ જેવું.
ગોરી ગોરી નથી એલર્જીની થઈ. અમારે નીતિનને એલર્જી થાય, એલર્જી થઈ, હમણાં થઈ રહી. આ કસૂરી મેથી કોઈ અટાણે તો બહુ મેથી ન થાય ઉનાળામાં, એટલે આપણે કોઈ કઢી કે બનાવતા હોય, ભજીયા કોઈ બનાવ્યું હોય, બનાવ્યા હોય તો આ મેથીને આપણે પાણીમાં નાખી દે, તાજી તેલ જેવી થઈ જાય. મકાઈ વાટવા ફૂલકરે ચા પી લીધો તે પછી ગયા તા મકાઈ હા વાઢવા. નીતિન ગયો તો છે ને રાજબાન સાંભળવા, એ હજી હૂતો.
હા, એ હું તો બે ભારી ભરી આવ્યા અમે.
બે ભારી ભરી આવ્યા છે મકાઈની.
ફટાફટ આવી ગઈ બે ભારી.
એ કે ફટાફટ આવી ગઈ. ફૂલગર વાટતા ગયા ને હું ભારીમાં ખડકતી ગઈ.
હા, કામ વાર લાગે વાટતા.
કોઈ વાર ન લાગે ને, જે પાવરા ભરાઈ ગયા. હવે આખરી ભેહું દોવાનું ટાણું થાય. હવે તો ઉઠાડજો નીતિન ને.
હવે આગળ ભારી નાખીને ઉઠાડીએ.
એ તો કહું રાતી કઈ આવ્યા હોય એ તો કઈ ખબર જ નથી.